નમસ્કાર વાલા ભક્તજનો, આજે આપણે ગણેશ ચતુર્થીની વ્રત વિધિ અને વાર્તા સાંભળીશું. ભાદરવા સુદ ચતુર્થીના દિવસે આ વ્રત કરવામાં આવે છે. સુખ, શાંતિ, સમૃદ્ધિ અને સંતાન પ્રાપ્તિ માટે આ વ્રત થાય છે. સવારે સ્નાન કરી પંચધાતુની અથવા તો માટીની ગણેશજીની મૂર્તિ બનાવી તેની સ્થાપના કરી અને પૂજા કરવી. આ દિવસે ઉપવાસ કરવો. વ્રત કરનારે રાત્રે ચંદ્ર દર્શન ન કરવું. ચંદ્ર દર્શન કરવાથી કલંક લાગે છે. ભગવાન શ્રી કૃષ્ણએ પોતાના પર લાગેલું કલંક દૂર કરવા આ વ્રત કર્યું હતું. વ્રતના બીજા દિવસે ગણેશજીની મૂર્તિને જળમાં પધરાવવી. હવે આપણે ગણેશ ચોથની વાર્તા સાંભળીએ. એક દિવસ ગણપતિ મહારાજ રિદ્ધિ સિદ્ધિ સહિત આકાશ માર્ગે કૈલાસ તરફ જવા નીકળ્યા. રસ્તામાં ચંદ્રલોક આવતા ચંદ્રએ ગણપતિને જોયા. તેમની મોટી ફાંદ, લાંબી સૂંઢ અને ગોળ મટોળ દેહ જોઈને ચંદ્રને ઠેકડી કરવાનું મન થયું. ચંદ્રએ કહ્યું, કેમ ગણેશજી, આજે કંઈ બ્રહ્મદેવે ભૂખ્યા કાઢ્યા છે કે શું? જુઓ ને, તમારું પેટ તો દેખાતું જ નથી. છતાં ગણેશજી કંઈ જ બોલ્યા નહીં. એ તો ધીમે પગલે ચાલતા જ રહ્યા. એટલે વળી પાછો ચંદ્ર બોલ્યો, આમ ધીમે પગલે કૈલાસ પર ક્યારે પહોંચી રહેશો? વાહન જોઈએ તો લેતા જાઓ. છતાં પણ ગણેશે પાછું વળીને જોયું નહીં અને ઉત્તર પણ ન આપ્યો. ફરીથી શું રૂપ ઘડ્યું છે એવું કહી ચંદ્ર ખડખડાટ હસી પડ્યો. અત્યાર સુધી ચૂપ રહેલા ગણપતિ ચંદ્રનું અભિમાન સહન કરી શક્યા નહીં. ચંદ્રના આવા તિરસ્કારયુક્ત અને અપમાનજનક શબ્દોથી તેમની આંખમાં રતાશ તરી આવી. તેઓ ગંભીર શબ્દોમાં બોલ્યા, ચંદ્ર, તું ખરેખર રૂપાળો છે. વિધિએ તારામાં સૌંદર્ય મૂક્યું છે તેની ના નથી, પણ એનો અર્થ એ નથી કે પોતાના રૂપના અભિમાનમાં તું બીજાની ઠેકડી ઉડાવે. આજે તે મારી ઠેકડી કરી છે, તેના ફળરૂપે વધુ નહીં પણ તને એટલો શાપ આપું છું કે આજથી કોઈ તારું મુખ નહીં જુએ અને જે જોશે તેના ઉપર અનેક પ્રકારના ખોટા આળ આવી પડશે. તેના બધા કામોમાં અણધાર્યા સંકટો આવશે. આટલું બોલી ગણેશ પોતાની મંદગતિ પ્રમાણે હળવે પગલે ચાલતા થયા. ચંદ્રને ઠેકડી મોંઘી પડી. ગણેશજીનો શાપ સાંભળતા જ તે ધ્રુજી ઉઠ્યો. તેને પોતાની ભૂલ સમજાઈ, પણ હવે શું થાય? શાપની જાણ થતાં ત્રિલોકમાં હાહાકાર મચી ગયો. બધે એક જ વાત થવા લાગી કે જે ચંદ્રને જોશે તેના પર અણધાર્યા સંકટો આવશે. બાપડો ચંદ્ર કોને મોં બતાવે? લજ્જાનો માર્યો એ તો કુમુદ નામના કમળ સરોવરમાં સંતાઈ ગયો. દેવો, ગાંધર્વો અને ઋષિઓને ચિંતા થવા લાગી કે હવે બારે માસ અંધારી રાતો કેમ વેઠાશે?
બધા દેવો બ્રહ્માજી પાસે ગયા અને ગણેશજીના શાપની વાત કરી. બ્રહ્માજી બોલ્યા, ગણેશજીનો શાપ નિવારવા હું, શંકર કે વિષ્ણુ કોઈ સમર્થ નથી. તમે બધા ગણેશજી પાસે જ જાઓ અને તેમને પ્રસન્ન કરો. તેઓ ઉદાર હોવાથી પ્રસન્ન થઈને ચંદ્રને શાપ મુક્ત કરશે. પરંતુ એ પહેલા તમે મહાદેવ પાસે જાઓ અને ગણેશજીને પ્રસન્ન કરવાનો માર્ગ પૂછો. દેવો મહાદેવ પાસે ગયા અને બોલ્યા, હે મહાદેવ, ગણેશજી કયા ઉપાયથી પ્રસન્ન થશે એ અમને જણાવો. મહાદેવ બોલ્યા, ભાદરવાની અજવાળી એકમથી ચોથ સુધીમાં સારો દિવસ જોઈ ગણેશજીની મૂર્તિની સ્થાપના કરી તેનું પૂજન કરવું. ભજન કીર્તન ગીત સંગીત દ્વારા ઉત્સવ ઉજવવો અને અજવાળી ચોથના દિવસે ગણપતિનું પૂજન કરી માલપુઆ કે લાડુનું નૈવેદ્ય ધરાવવું. સાંજે સ્થાપના કરેલી ગણેશજીની મૂર્તિને જળમાં પધરાવવી. આમ ભક્તિભાવે ગણેશજીનું વ્રત કરવાથી તેઓ અવશ્ય પ્રસન્ન થશે. દેવોએ બૃહસ્પતિને બોલાવી મહાદેવે કહેલી વાત કરી. બૃહસ્પતિ રજા લઈ ચંદ્ર પાસે ગયા અને તેને ગણેશ ચોથનું વ્રત કરવા સમજાવ્યું. ચંદ્રએ ગણેશ ચોથનું વ્રત આરંભ્યું અને પોતાની ભૂલ માટે અંતઃકરણપૂર્વક ગણેશજીની ક્ષમા યાચના માગી. પોતાને શાપ મુક્ત કરવા તેમણે વિનંતી કરી. ગણપતિ ચંદ્રના વ્રત અને ભક્તિથી ખુશ થયા. તેને દર્શન આપી બોલ્યા કે ચંદ્ર, તું સંપૂર્ણ શાપ મુક્ત તો નહીં થઈ શકે, છતાં હું તારા વ્રતથી ખુશ થઈ શાપ થોડો હળવો કરું છું. જો કોઈ પણ વ્યક્તિ ભાદરવા સુદ બીજના ચંદ્રના દર્શન કરી પછી ચોથના દર્શન કરશે તો તેને કોઈ સંકટ નહીં આવે, પણ ભાદરવા સુદ ચોથના એક માત્ર દર્શન કરશે તો તેને કલંક લાગશે. વળી આ કલંકને દૂર કરવા માટે કોઈ ગણેશ ચોથનું વ્રત કરશે તો હું તેના પર પ્રસન્ન થઈ તેને સંકટમાંથી મુક્ત કરીશ. હે ગણપતિ દાદા, તમે ચંદ્રને જેવા ફળ્યા તેવા સૌને ફળજો. બોલો ગણપતિ ગજાનન મહારાજ કી જય.